નવરાત્રી જોવા ના જવાય હો.
એટલે આ કાળુજી કેમ આમાં આવે છે? ઊંઘમાં છે ચો એને કોઈ? એટલે કાળુજી, એ કાળુજી, એટલે આ અરે ચમ આમ દાતા છે?
હમ
એ ડાબડી મોઢા,
શું
હે ઓય તો વળી ઉઘાડતી નહીં ને એ કરે બલાડા. ઓમે અહીંયા ચો દાવાનું છે? બોરે નહીં દાવાનું?
કુવા ઉપર જ જઉં છું હું તો.
એ તો કુએ નથી જાતો, તારો બા રઘરાલ થાય છે.
હા એમ છે, સારું કર્યું લે. મારું શું થયું છે ખબર છે? ઓછી જ ઉઘડતી નહીં આજ.
બેહો બેહો બેહો. ચમ આમ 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 ઓછો નોરતા જોતા હોય તો
એવું જ થયું છે. વધારે મારે ભાઈ નોરતો આજે બાર વાગે સુધી જોયો કે એટલે ઊંઘ જ આવે છે આજ તો.
આજે પડીશો તમે લેરીમાં સોના મોના બેહો, મને આવું આવે
તું નેસો મેળવા છે
એને નોરતા પરિષદ ના લેટવા ઓછા રહેતા હોય તો.
એમ છે.
હા
રાતે બાર વાગ્યા સુધી નોરતો જોયો કે અને પાછું શું છે ખબર છે? વધારે તો ઓ મારે ખેતરમાં પાછું કોમ ચાલુ છે પેલા ફરમા વાળાનું, એટલે હું જાય ને હવે વધારે બેહું ને એમ કર, મારી થોડીક મદદ કર પડી માપની.
હા, ફરમાનું કામ ચાલુ છે, મેલવા આવું છું હું.
જો હેજી તાર.
પણ પેલા બોકડા ને હતા કેમ બેઠા હતા રાતના?
અલ્યા અહીં તો શું હજુ ખબર છે, રાતના બાર વાગ્યા સુધી બેસી ગયો. વધારે તો શું પેલી ફાક અહીંયા ખાવા તા
<laughs> લેટવો હાકરિયા તો તે કહેતા હતા હું કિલો ઘેર આલી લીધો.
એને નવરાત્રીમાં ફરક હોય.
સાચી વાત છે. એ નવરાત્રી તો ચીવ રમાતી હતી. હા હા.
મને નવરાત્રીના હાકરિયા ખાવા બદલે તો હું બે વાગે સુધી બેહવું પડે ને તો હું તો બેહું પાછો.
એટલે કાળુજી, તું તો હાકરિયા ખાવા બેહી રહ્યો તો, હું તો ખાલી આ રમ રમતા હતા ને એ જોવા બેઠો તો, એટલું હરખ સરતું હતું ને બેઠો બેઠો ઉલડતો હતો.
હા તમે મળી ગયા ને તો ઊંઘમાં થોડી ઊંઘે ઉડી ગયો.
લે કોણ મરી ગયું?
મરી નહીં ગયું. અરે તમે મળી ગયા એમ કહો છો. હોભળ્યો થોડો, તમે હમતા જતું રહ્યું તમારે.
મારે નહીં ગયું ને તમારે ગયું છે.
સાચી વાત છે. હા હું શું કહું ખબર ને, ના આજે મારે કુવે કોમ ચાલુ છે કે પાછું અહીંયા જઈને ઘડી ઊંઘવું પડશે મારે.
તો પણ ઘેર પડ્યા રહેતા હોય તો હોય શું લેવા આયા છો?
જો હા જો.
લ્યા હોય ના મેળવા આવવું પડશે. હડો. એટલે Kaluji એવા ગરબા રમોય અને મને તો હૈયે હરખનો આનંદ. આહા હા હા. અને પેલો ભાઈ ચહેરો એવા ગરબા ગાય, ખરેખર ચેવો વપરાતું હતું.
હમ
કાળુજી, અ કાળુજી,
હા
લે મુએ પેશ આગળ ભોડે કૂટું છું.
શું કહેતો ના?
રાજી બાજી કોઈ કહેતો નથી, હવે મેલવા આવું.
રાત તો જીત છે ને.
પણ મારે કેવું એમ, આટલો બધો તમારે હવે ઉંમર થઈ ગઈ છે, ખોટા ગરબા રમત પ્રસાદ ખાવાની લાલચ ના રાખતા હોય તો.
અહીંયા બાર મહિનામાં એક જ જણો તહેવાર આવે છે. જો આ નવ દાડા જુઓ અને હાકરિયા ખા, બીજું શું કરે આપણે તો?
હમ
બીજું શું જુએ કે?
એટલે પણ અહીંયા તો હાકરીયા ખાવા વાળા ઘણા છે, પણ તમારે તો ઉંમર થઈ ગઈ છે, ઘેર પડ્યું રેવરાય.
સાચી વાત. હા,
સાચી વાત છે, લેટું જીવ રાખો હો.
હવે આ ઉંમરે, આટલી ઉંમરે નવરાત્રી જોયેલી હોય તો જતા રહે ને તો વાંધો ના આવે.
અમે તમે તો જેલા જ છો હાલે. હા, અને આપણે હજી મારે તો હજી સડતું લોહી છે, અને આપણે તો હજી તો પોસ પૂતળી તો આરામથી મારી નાખો, પણ એક રમતો નહીં આવડતું, ખાલી એટલો જ ફેર છે. કાળજી, એ કાળજી, લા એ આ તો કોઈના ફરમાં ભરવાય છે ને મારું લોહી પીજા આવે તો. હોય
અચ્છા, એમ તો તું તો ઊંઘવા નહીં જતો હોય
ખાટલો છે, હુઈરો છો. ના ના, હળો અહીંયા મોસામ તઈ પડતું પરા તારે.
જે હવે. અરે એમ છે, થોડો સાઈડમાં કોકનો સગણો આવે છે.
અલ્યા સકડો નથી આવતો, તમારે પેલું ફરમાનો પેલો શું કહેવાય ગોળો ચાલુ છે.
આ મને વળી કે સકણો આવે છે ને કે તું વળી ચોક મને વશમાં ઠેલશે પડો ને.
મેં મારા છોકરાને આવી રીત મેં ઊંઘાડ્યા નહીં ગભા માથે. કાળુજી, તમે આટલી ઉંમરે મારા ગભા માથે પડો ને, આ ના સારું લાગે હો.
અહીંયા આપણી જીગરી દોષ કરી કે
એટલે જીગરી પણ આવા બૈડો તોડી નાખ્યો આવતા આવતા.
અહીંયા હું કોઈ ચો દારૂડિયો છું, હું હાજો માણસ છું, ખાલી ઊંઘમાં જ છું કે
દારૂડિયો તો હારો, એટલે કે હેઠો તો પડ્યો હોત.
હે જ હે મશીન ચાલુ, મશીન
તારે ઊંઘમાં આવવાનું હોય. ચાલો મોઢું ધોઈ નાખજો લ્યા તમે.
કમ્પ્લીટ ચાલુ છે કોમ તો.
એટલે કેમ હવે આયા છો?
વગે કોમ કરજો માં હો.
અને તમે જોઈ જતા નીકળી તો પણ ઓછા ઉજાગરા ખાતા કરતા હો તો પરસાદી ખાવાનું ઓછું રાખો.
હું તો હવે આયા જ જઉં છું. સાચી વાત છે. જેટલું આઈ કોમ જેટલા
હા, કોમ તો પટી જવા આવ્યું છે, છેલ્લું થઈ રહી પણ કિલોટી ને
હું શું કહું છું ખબર છે?
તો
કોમમાં કોઈ ખોમી ના આપી જોવે.
કોમમાં તો ઓગણી બી ના હોય આપણે.
હું એ બીજું કોઈ નહીં, જેમ કે આ પાણીની ચોકી બને ને એમાં કદી છોકરાને ચેડી જોવું ના પડે એવું ભરજો.
ના, એ તો રેડી છે. તમ તારે શું તમારા ડોહો આવશે, તમે આવશો ને તોય કુદાળ કુંડી નહીં તૂટે.
હા હા, બીજું કોઈ નહીં. બીજું શું ખબર છે મારે કેવું કે હું અત્યારમાં ઘરે જતો રહું છું હાલ તો, અને તમારે કોઈ જરૂર પડે ને મને ફોન કરજો, હું તરત આવીને આલી જાઉં.
હા હા, એ તો હું ફોન કર્યો હો.
હે.
એ હારું.